પોરબંદર જિલ્લા રોજગાર કચેરી દ્વારા ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાણાવાવમાં ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ ખાતે નોકરીદાતાઓ તથા ઉમેદવારો વચ્ચે સેતુરૂપ બનવાના આશયથી આ આયોજન થયું હતું. આ મેળા માટે પોરબંદરના રાણાવાવ તથા કુતિયાણા તાલુકાના પાંચસો અગિયાર ઉમેદવારોને પોસ્ટ દ્વારા કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યા હતા. તેમજ સોશિયલ મીડિયાના જુદા જુદા માધ્યમથી ઇન્ટરવ્યૂ પ્રક્રિયા માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી કુલ ચુમ્મોતેર ઉમેદવારો હાજર રહ્યા હતા. રાણાવાવની કોલેજના પ્રિન્સિપાલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારોને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા હતા. ભરતી મેળામાં અનેક સંસ્થા તથા કંપનીના નોકરીદાતાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. તેઓએ તેમના એકમ અને સંસ્થા ખાતે ખાલી જગ્યા માટેની જોબ પ્રોફાઇલ વિશે ઉમેદવારોને વિસ્તૃત માહિતી આપી હતી. આ નોકરીદાતાઓ દ્વારા ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.